બળદેવની પત્ની મયુરી ખતરાણી ઠપકો આપવા આવી હતી કે તમારા બાળકે મારા બાળક જોડી ઝગડો કર્યો છે પરંતુ મામલો એટલામાં શાંત ન થતા મયુરીના પતિ બળદેવ ખતરાણી ત્યાં આવી ચડ્યા અને મહિલા પર તૂટી પડ્યા પોતાનો કાબૂ ગુમાવી મહિલાને ખરાબ રીતે વાળ ખેંચીને માર માર્યો હતો મહિલાના હાથ ખેંચ્યા વાળ ખેંચ્યા અને ઘરમાં ઘૂસી ઢોર માર માર્યો હતો આ મામલે પીડિત રસીલા જણાવ્યું હતું કે આ વ્યક્તિ મારો પડોશી છે આ લોકો વિશે મને વધારે ખબર નથી મારી સાત વર્ષની દીકરીને આરોપીના પુત્રે માર માર્યો હતો જેથી મારા મોટા દીકરાએ તેને માર માર્યો હતો આ વાતની જાણ આરોપીના માતાએ આરોપીની ફોન થકી કરી હતી જેથી આરોપી કોઈ પણ વાતચીત કર્યા વગર સીધો મારા ઘરે આવીને મને માર મારવા લાગ્યો હતો આ અંગે કાપોદરા પોલીસ સ્ટેશનમાં રસીલાબેન મકવાણાએ લિખિત ફરિયાદ નોંધાવી છે પોલીસે બળદેવ ખતરાણી અને તેની પત્ની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત